હું મરવડ પંચાયતના ઉમેદવારી ભાજપ ભારતીય જનતા પાર્ટીમાં કરેલ છે. મારું નામ છે રમેશ બાબુ પટેલ ઉર્ફે સોમાભાઈ. હું બે ત્રણ દિવસથી મરવડ પંચાયતને એક રાજનીતિક અખાડા તરીકે જોઈ રહ્યો છું. બે દિવસ પહેલા નવીન પટેલ અને સૂર્યા નામના વ્યક્તિએ ઉમેશને ઉપર આરોપો લગાવ્યા. એમ કીધું કે પ્રદૂષણ પાણી, ટોરેન્ટોના હપ્તા, હપ્તાખોરી કરે છે, આ બધા ધંધાઓ કરે છે. પણ હું તો ભાઈ તમને એ પૂછવા માંગુ કે ઉમેશ પટેલ જીતતાની સાથે જ ચાર પાંચ ગાડીઓ, મોટી મોટી લક્ઝરી ગાડીઓ ક્યાંથી લઈ આવ્યો? જીતીને એક બે મહિનાની અંદરમાં લંડન જઈને ઘર, દુકાન, ઇન્વેસ્ટ એ બધું ક્યાંથી કર્યું એને? અરે મૂર્ખાઓ, એ તો પહેલા પૂછો એને, બાકીનું બધું પૂછવા કરતા. ઉમેશ પટેલને તમારે જે સવાલ કરવા હતા એ નથી કર્યા અને બીજા બીજા તમે સવાલો ઉપર જાઓ છો. તમને બંનેનું હું એ પૂછવા માંગુ કે મરવડ પંચાયત હું રાજનીતિનો અખાડો છે? જ્યારે હોય ત્યારે મરવડ પંચાયતની અંદરમાં જ આ ધંધાઓ તમે લઈને આવી જાઓ, ઇલેક્શન આવે એટલે આ ધંધા ઊભા કરો અને પછી પાછા બધા ભાઈઓ તમે સાથે થઈ જાઓ. તો શું આ રાજનીતિને તમે રાજનીતિનો અખાડો બનાવી દીધો છે? સુધરી જાઓ અને રાજનીતિને રાજનીતિ તરીકે રહો. તમામ પંચાયતોની અંદરમાં સમરસ થઈ રહી છે પંચાયત, અને મરવડ પંચાયતને તમે સમરસ થવામાં હવનમાં હડકાઓ નાખીને પોતપોતાનો સ્વાર્થ જોઈ રહ્યા છે, તમે પોતપોતાની દુશ્મની કાઢી રહ્યા છે. તમે આ ધંધા બંધ કરો. આપણા માનનીય પ્રશાસકે મરવડ પંચાયતમાં જે કામ કર્યા એ પાંચ એ કામોને તમે જુઓ. તમારી પાસે ભગવાને આંખો આપેલી છે, નથી દેખાતું તમને આ પ્રશાસકનું કામ? મોદીજીના કાર્યકાળમાં છેલ્લા સાડા નવ વર્ષમાં જે માનનીય પ્રશાસકે નમો પથ બનાવ્યું એને દેશ વિદેશથી લોકો જોવા માટે આવે છે, દુનિયામાં એની વખાણ થાય છે, આપણા માનનીય પ્રફુલભાઈ પટેલજીની વખાણ થાય છે. અને આ તમે પોતાના રોટલા શેકવા માટે રાજનીતિ આવી એટલે પોત પોતાના ટોપલા લઈને નીકળી પડ્યા પાછા તમે કે અમે અમારું પોતપોતાનું ઘર ભરીએ. પણ ભાઈ મારા, દમણની જનતા સારી રીતે જાણે છે. ઉમેશ પટેલ, તુને હું ભાઈ બે હાથ જોડીને પ્રાર્થના કરું કે હવે આ ધંધો બંધ કરી દે અને દમણના વિકાસમાં માનનીય પ્રફુલભાઈ પટેલ સાથે રહી અને એના કાર્યમાં સહભાગી બન. મારું માને તો આ રાજનીતિ બંધ કરો દોસ્ત. હું કોઈના ઉપર આક્ષેપ નથી કરવા માંગતો, પણ હું આ બે ત્રણ દિવસથી તમારી આ રામાયણ સાંભળીને કંટાળ્યો છું. હવે કોઈક ઇજ્જતનો સવાલ હોય કોઈનો, તમે આ ધંધા હું લઈને બેઠા છે. કલેક્ટર સાહેબ આપણને આટલો સારો મળ્યો છે, આઈએએસ છે, આઈપીએસ છે, એટલા સારા સારા આપણને આઈએએસ આઈપીએસ મળ્યા છે. તમે કલેક્ટર સાહેબને ઉમેશ ગમે તેમ જઈને તું બોલી આવે, એ હું તમારા બાપાની દુકાન છે? ત્યાં જઈને ગમે તે બોલો તમે. આ કદાપી દમણની જનતા સહન નહીં કરશે અને સમય આવ્યો છે હવે તો આ દમણની જનતા ઊભા રાખીને રોડ ઉપર ઘસીટીને તમને લોકોને મારશે. મહેરબાની કરીને આ ખોટી રાજનીતિ બંધ કરો હવે. અને આ રૂપિયાનું જે કારખાના ખોલીને બેઠેલા છે ને, એ હપ્તાખોરી કરવાનું જે કામ તમે લીધું છે ને, એ ભાઈ બંધ કરો. તમે કેટલા બધા દૂધના ધોયેલા છે હું જાણું છું. આ મારું મોઢું હવે મારે ખોલવું પડ્યું અને વધારે જો ખોલીશ ને તો તમારા સૌની મને પોલ ખોલવાની વાર નહીં લાગે. ધન્યવાદ દોસ્ત, બંધ કરી દેજો હવે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત ને સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.